મિત્રો, સમુદાય સંધિપાદ ત્વચી જે છે, સમુદાય શૂળત્વચી વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. હવે શબ્દ જે છે એ શૂળત્વચી આવેલો છે કે ભાઈ શૂળત્વચી સમુદાય કોને કહેવાય? તો આ સમુદાયના પ્રાણીઓ જે છે એ પ્રાણીઓના શરીરની દિવાલ જે છે એ કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે સીએસીઓ થ્રી આપેલી છે, કેલ્શિયમ કાર્બોનેટની તકતીઓ અને શૂળો, શૂળો એટલે કે કાંટા જેવી રચના, તો શૂળોની બનેલી હોવાથી એને કહેવાય છે શૂળત્વચી. કે આખું જે આ પ્રાણી જે છે એ પ્રાણીનું શરીર જે છે એ શરીરની દિવાલો જે છે એ ચૂનાના કાંટા, ચૂનાની શૂળોની બનેલી હોય છે, એટલે એને શૂળત્વચી કીધેલું છે. મુખ્યત્વે આ સમુદાયના પ્રાણીઓ જે છે એ દરિયાની અંદર જોવા મળે છે, એટલે કે દરિયાવાસી કીધેલા છે. આ સમુદાયના પ્રાણીઓ ત્રિગર્ભ સ્તરીય દેહકોષ્ઠ ધરાવે છે અને અંગતંત્ર સ્તરીય જે છે એ આયોજન ધરાવતા હોય છે. સમમિતિની રચના જોવા જઈએ તો જ્યારે આ પ્રાણીઓ ડિંભાવસ્થામાં હોય છે એ વખતે દ્વિપાર્શ્વ સમમિતિ જોવા મળતી હોય છે કે મધ્ય લંબધરીય જે છે એને બે સરખા ભાગમાં વિભાજિત કરી શકાતું હોય છે. જ્યારે આ પ્રાણીઓ પુખ્ત બની જાય છે, પુખ્તાવસ્થામાં આવી જાય છે, એ વખતે અરીય સમમિતિ જે છે એ જોવા મળતી હોય છે કે એક મધ્ય બિંદુએથી જે છે એને અલગ અલગ જે છે ત્રિજ્યાવર્તી રીતે સરખા ભાગોમાં આપણે વિભાજન કરી શકીએ છીએ. આ પ્રાણીઓનું શરીર જે છે એ પાંચ હસ્તોમાં જે છે એ વિભાજિત હોવાથી એને પંચ ત્રિજ્યા સમરચના અથવા તો સમમિતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા જો મેં આકૃતિ દોરી છે બરડતારાની, કે આ પ્રાણી જે છે એ પ્રાણી પંચ ત્રિજ્યા સમમિતિની રચના ધરાવતું હોય છે, અરીય સમમિતિ, કે અહીંયા મધ્ય અક્ષેથી જે છે એને પાંચ સરખા ભાગોમાં જે છે આપણે વિભાજિત કરી શકીએ છીએ. પાંચ હસ્તો જે છે એની અંદર જે છે જોવા મળતા હોય છે. આ પ્રાણીઓની અંદર જે છે એ પ્રચલનની પ્રક્રિયા નાલી પગ દ્વારા થાય છે કે આ પ્રાણીઓની અંદર જે છે એ દેહકોષની ઉત્પત્તિ તરીકે જલવાહક તંત્ર આવેલું હોય છે, જે વિશિષ્ટ લક્ષણ કહેવાતું હોય છે. આ જલવાહક તંત્ર જે છે એ પ્રચલનના કાર્યમાં એટલે કે નાલી પગો ધરાવતું હોય છે એટલે પ્રચલન કરે છે, ખોરાક પકડવો, એનું વહન કરવું, શ્વસન વગેરે કાર્યમાં જે છે એ જલવાહક તંત્ર મદદરૂપ થતું હોય છે. પાચન માર્ગ જે છે એ નીચેની એટલે કે વક્ષ બાજુએ મુખ અને ઉપરની એટલે કે પૃષ્ઠ બાજુએ જે છે એ મળદ્વાર ધરાવે છે. પરિણામે જે છે મુખદ્વાર અને મળદ્વાર બંને છેડા પાચન માર્ગના ખુલ્લા છે, એટલે સંપૂર્ણ પાચન માર્ગ જે છે એ ધરાવતો હોય છે. ઉત્સર્જન તંત્રનો જે છે એની અંદર અભાવ જોવા મળતો હોય છે. આ પ્રાણીઓનું બાહ્ય કંકાલ, શરીરની બહારની રચના જે છે એ ચૂનાની શૂળોની બનેલી છે.
આ સમુદાયના પ્રાણીઓ જે છે એ એકલિંગી છે, એટલે કે નર અને માદા પ્રાણીઓ જુદા જુદા છે. ફલનની ઘટના જે છે એ બાહ્ય કીધેલું છે, શરીરની બહાર ફલન થાય છે, પાણીની અંદર ફલન થાય છે. સાથે સાથે આ સમુદાયના પ્રાણીઓ જે છે એનું એક વિશિષ્ટ લક્ષણ જે છે કે ગુમાવેલા ભાગોનું પુનઃસર્જન કરવાની જે છે એ ક્ષમતા ધરાવતા હોય છે, એટલે કે વિશિષ્ટ લક્ષણ તરીકે આ લેવામાં આવતું હોય છે. મુખ્યત્વે જે છે ગુમાવેલા ભાગોનું એટલે શું? તો સપોઝ માની લો કે કોઈ પણ કારણસર જે છે આ હસ્ત જે છે એ તૂટી જાય છે, આ રીતે આ રીતની રચના થઈ જાય છે, તો આ હસ્ત તૂટી જાય છે, તો આ પ્રાણીઓ જે છે તૂટેલા ભાગનું અથવા તો ગુમાવેલા ભાગનું જે છે એ ફરીથી પુનઃસર્જન જે છે એ કરી શકતા હોય છે. આ રીતે ફરીથી જે છે એનું નિર્માણ કરી દેતા હોય છે. એટલે આ પુનઃસર્જન ક્ષમતા જે છે એની અંદર રહેલી હોય છે, એ એનું વિશિષ્ટ લક્ષણ છે. વિકાસ જે છે એ ડિંભ સ્વરૂપે અને ત્યાર પછી જે છે પરોક્ષ એટલે કે બહારની બાજુ જે છે વિકાસ થતો હોય છે. ઉદાહરણ તરીકે જે છે તારા માછલી, બરડતારો, સાગરગોટો, સમુદ્ર કમળ અને સમુદ્ર કાકડી જે છે એ જોવા મળતા હોય છે. પરીક્ષાની અંદર આપણા સમુદાય જે છે પૂછાયો છે. શૂળત્વચી સમુદાય ન પૂછાય તો એવું પણ પૂછી શકાય કે ભાઈ સૌ પ્રથમ જે છે એ જલવાહક તંત્ર ધરાવતો પ્રાણી સમુદાય જે છે એનું લક્ષણો જણાવો, બરાબર? અથવા તો એવું પૂછાતું હોય છે કે ભાઈ પંચત્રિજ્યા સંરચના ધરાવતો પ્રાણી સમુદાય, એમ ના પૂછાય તો પુનઃસર્જન ક્ષમતા ધરાવતા પ્રાણી સમુદાયના લક્ષણ જણાવો. કોઈ પણ રીતે પ્રશ્ન જે છે એ પૂછી શકાતો હોય છે.